ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આપણે અત્યારે ઉઠી ચા પાણી પી થઈ ગયા છે હાલતા આપણે. અને આપણે જવાનું છે કઠવાડા ફરવા. હવે આપણે અહીંથી નીકળી. આપણે આગળ છે દિલાની ગાડી 7845, એ ભેગું જ જવાનું. અસલાલી સરકાર. ભાઈ, આપણે વાંથી આપણે ડ્રાઈવર સાઈડ ટર્ન મારી લીધો છે રિંગ રોડ ઉપરથી. હવે જે આપણે કઠલાલ છે 35 કિલોમીટર, ગોધરા 121, ઇન્દોરના દેખાતા નથી. તો ભાઈ, આ બાજુ ફૂલ ટ્રાફિક, માણસોની અવર જવર એ ફૂલ હોય. અમદાવાદમાં ભાઈ સ્ટાર્ટ થઈ ગઈ છે બે માળની બસ, AMTS Ahmedabad. આપણી ગાડી લાવી ગઈ છે, દિલાની ગાડી ભરાઈ છે, એટલે આડ આવી જશે. સાહેબ આટલું ચા આપણે મગાવી દીધો, ચા આવે આવે સાહેબ આટલું ચા.
60,000 પગાર છે ને જતા સાહેબ અત્યારે કઈ ડિસ્ટ્રિક્ટમાં બેઠા છે જોતો.
થઈ ગયું છે ભાઈ જામ. આ બાજુ કસો કસી નીકળે છે આપણી ગાડી જો. અબાવ જામ કરી દીધું, અબાવ થઈ ગયો છે ભાઈ જામ પાછું. માંડ થોડું ખોયલું હતું. આ રિક્ષાવાળા કાકા. ગાડીની લાઈન થઈ ગઈ છે. કઠવાડા કઠવાડા મકાઈ જામ. ભાઈ, મકવા કઠવાડા મકાઈના જામ. બાપુની મટીલી બને હે, ક્યાંય સુધી લાઈન છે. ચાર રસ્તા પડે, ચારે ચાર રસ્તા જામ. થોડા ખટારા પડ્યા. ટેલરિયા ટેલરિયા બહુ જાજા હે. ચાંગોદાર જોઈ લ્યો, ફોર વ્હીલ વાળા એમના વચ્ચે જ ઘાલી દે. પછી ગયા અડાયડી ખટારા વાળા.
લીમડી આગળ આપણે થઈ ગયો છે વરસાદ ચાલુ. આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ. ઊની ઊની રોટલી ને કેવાનું શાક ઉદિયા મોઢામાં માવો ભર્યો. માવો માવો શું કરો? 7:15 વાગ્યા હે ભાઈ, આપણે વૈઠા છે લીમડી. હમણાં આપણે આગળ હાલશું એટલે આવી જશે સાયલા. અને આપણે ઉદયભાઈ આપણે ભગવાનને મનાવે છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય મોમાઈમાં. ભગવાન તમારા બધાનું સારું કરે ભાઈ. ભાઈ આપણે ખાલી કરવા અંદર દિલાની ગાડી ખાલી થઈ ગઈ, હવે આપણે ગાડી લગાડવાની છે. અને અહીંયા બને છે આપણે પૌવા. નવાજ માજોઠી હો ભાઈ. હા, આગળ આગળ. On the way, go to Mumbai. આવી ગયા છે ભાઈ ફાઇનલી આપણે બધું કામ બામ કરાવી અને સર્વિસ સ્ટેશને સર્વિસ બર્વિસ કરાવી નાખી, એકદમ હાઈ ક્લાસ ધોવાય છે. આપણા વિજયભાઈ, હે વિજયભાઈ બહાર આવો. વિજયભાઈની ગાડી મૂકી આપણે ઠાઠું બનાવવામાં જરાક નીચે પ્લેટ બ્લેટ ને. હું જે આ કેટલાકનો ખર્ચો આવીએ કામમાં મૂકીને?
નામી લાખની આસપાસ પૂગી જાય.
ઓ ભાઈ, લાખ એક રૂપિયાની આસપાસ પૂગી જાય પ્લેટ બ્લેટ ને નાખીએ તો હતા. આપણે મારે પપ્પુભાઈ સર્વિસ કરે. ઉદિયા હરકું ચેસીસમાં મારજે હો. ફાઇનલી ભાઈ આપણી ગાડી રાત્રે ભરવા ગઈ હતી ને અત્યારે બપોરે 1 વાગે આવી ગઈ છે. અને મહેશભાઈની ખાપોલી જ છે. અને આ છે આપણે મહેશભાઈના ભાઈની ગાડી. અને આ છે ભાઈ આપણા પારસભાઈ, આપણા સબસ્ક્રાઈબર છે. આ ગાડીમાં આવ્યા છે ને આપણે આજ મળ્યા છે. શું છે પારસભાઈ, તમે ગાડીમાં નોકરી કરવા આવ્યા એમ? ક્યાંનું ભાઈ છે?
નાસિક.
તો ભાઈ આ પારસભાઈને નાસિકનું છે. અહીંયા અત્યારે આપણે એને ભેગા થઈ ગયા અહીં. અને આપણે ખાપોલીનું ભરીને આવી ગયું છે. આપણે પારસભાઈ જે સબસ્ક્રાઈબર હતા એને ગાડી હાંકવાનો ફૂલ એક્સપિરિયન્સ છે ને, કે ભરતભાઈ એક વાર તમારી ગાડી હાંકવી તો આપણે કીધું ગાડી આવવા દો તમે બારી. હાલો બારે હોટલે રાખો અહીંયા આવી.
હવે કેવી રીતના હાકે છે આપણે જરાક જોઈ લઈ, કાયદેસર ફાવે કે નહીં. આ તે બીજું બીજું હા, વાંધો નહીં આવે. લ્યો, ઉપડી તો ગઈ. ભાઈ, આપણે આવી ગયા છીએ સોયલ ટોલ નાકે. આજુ ફેર આપણે એકલા જ છીએ, ઉદયભાઈ હે નહીં, થોડું કામ હતું તો એ ઘરે રહ્યા. રાજકોટ, રાજકોટ બાયપાસ. ઓ ભાઈ, ટ્રાફિક બહુ થાય છે. પેલા બાયપાસ હતો ભાઈ, આમાં એક મકાન હતું, અત્યારે બધાય મકાન જ બની ગયા છે. ટૂંક સમયમાં આ રોડ બાયપાસમાંથી બંધ થઈ જાય, ફરી નવો બાયપાસ કાઢીએ. એ ભાઈ, આપણે રાજકોટ બાયપાસમાં જામનગરની ગાડી જાય છે. ગિરીશ કરાવવા ઉભા રહ્યા હતા, ગિરીશ બ્રિશ કરાવી લઈ. સવારના 7 વાગી ગયા છે અને આપણે મનાવી લીધા છે ભગવાનને, અગરબત્તી કરી લીધી છે અને આપણે હોટલ આવી છે રાધે કૃષ્ણ. તો ત્યાં તો પહેલાં આપણે પહેલાં નાસ્તો કરી લઈ, પછી અહીંથી ધીમે ધીમે આગળ વધી. 9 વાગી ગયા છે ભાઈ ને આપણે પૂગ્યા છીએ કામરેજ. ત્યાંથી અંકલેશ્વરથી આપણે અહીંયા પૂગતા 2 કલાક થઈ. 24 કલાક આવી જ રાખે છે, રાતે ઓછી હોય. ભાઈ, થઈ ગઈ છે ભેગી ને સલ્ફર છે કલપોલીનું ડોંબીવલી. આગળ એક ગાડી જાય છે આપણે રાચી કાકા ચેતરિયા. એમ તો આકડું પુલ છે, ઓલું પુલ ચાલુ હતું, અહીંયા કંઈક કામ હાલે છે, એને બંધ કરીને એક સિંગલ ચાલુ રહી. ફોર વ્હીલ વાળા મન અહીંયાથી આવીને જવા દે. મહેશભાઈ આપણે આપડી લીધા છે, એ ડબલ ડ્રાઈવર, આપણે સિંગલ હતા તો એ આરામ નથી કર્યા, ધીરે ધીરે વહી આવ્યા. મહેશ કાકા આપતા ટાણે તો પકો ડેર. ડેર આપે ભાઈ. બારડોલી, નવસારી ને મુંબઈ. અરે ઉદય આવ્યો નથી તે આ ટાયરું બધા હાથે ચેક કરવા પડે. ટાયરું ગરમ થતી આવે થોડા થોડા, પણ વાંધો નથી. બીજી બે ત્રણ ગાડી આવી ગઈ છે આપણી. જામનગરીએ જ આ છોકરા તો શું કરતા હોય હવે. નવા નાખી દે, લોભિયા ના થાવ.
ટાયર ફાટ્યું ને એમાં.
હું થયું?
ટાયર ફાટ્યું ને.
તોડી નાખ્યું.
મહારાષ્ટ્રની અંદર એન્ટર થઈ ગયા છે. કેમ છે વ્યૂ, નજારો કેમ છે જોઈ લ્યો. એકદમ લીલું છમ થઈ ગયું. કારણ કે અહીંયા વરસાદ ફૂલ પડે. અહીંના લોકો ઝાડવા કાપે નહીં ને આપણા કાપી નાખે, અહીંયા વાવે. જોઈ લ્યો ભાઈ, આગળ તાજે તાજે વરસાદ પડ્યો અને વાં જોઈ લ્યો, ઓલા ડુંગરમાં વાદળા પડી ગયા. અહીંયા પાણી ભરીને આવતો હોય, વાદળા ઢોરાઈ ગયું, બેસી ગયા. ભાઈ, આજુ કરે આપણે આ લીધો છે ચાર રોટીથી ટર્નમાં લીધો ખાલી સાઈડ. આ વિક્રમગઢ વાળો રસ્તો છે, દોઢિયો હે પણ વાંધો ના આવે. ટોલ નાકા બચે ને ફાયદો થાય. દોઢિયો રસ્તો હોય ને ભાઈ, વરસાદ થઈ ગયો છે એકદમ ચાલુ. જોઈ લ્યો તમે નજારો, જોઈ લ્યો રસ્તાનો. જોઈ લ્યો ભાઈ રસ્તાની હાલત. વરસાદ થાય એટલે રસ્તાનું પૂરું. મમરા ઘાટ ભાઈ થઈ ગયો છે આખે આખો જામ. આપણે છેક ચડી ત્યાંથી ઠેઠ છેડે સુધી જોઈ શકો છો. અત્યારે 1-1.5 વાગ્યો છે. જોઈ લ્યો જામ, એ જો સામે છે ભાઈ લાઈન, ઓય ગોલાઈમાં આખી આખી ગોલાઈ ભરેલી છે. અબાવ જામ થઈ ગયું ભાઈ. એમાં અડધા ડ્રાઈવરો ભાઈ ખાધું નહીં હોય, બિચારા એમને કયું ના લાઈનમાં પડ્યા. વરસાદ કે મારું કામ. જોઈ લ્યો ભાઈ, ઠેઠ વાંટે આપણે જોયું ત્યાંથી આગળ જામ જ છે, એનો વયું જ હવે. મને ઠેઠ વાં નાકા સુધી જામ હશે. બધી જામ ત્યાં સુધી દેખાય છે. ભાઈ, આપણે ગાડી લગાડીને ને ખલી બોલીને આપણે જતા હતા નાસ્તો કરવા અને વરસાદ અચાનક જ છેકી પડ્યો. જોઈ લ્યો તમે, તો બાજુ બોલાવે. સવારના 6 વાગ્યા છે ભાઈ, આપણે નીકળી ગયા છીએ મુરબાડ માટે. મુરબાડ આપણે ફરવા જવાની છે. જોઈ લ્યો વ્યૂ, વ્યૂ જોઈ લ્યો કેમ છે, લીલું લીલું. ચાલ કુત્તે હટ જા. જોઈ લ્યો ભાઈ, ઉપર મકાન હશે એને તો ફૂલ મજા આવતી હશે, કારણ કે એને તો કોઈ દી ગરમી ન થાય. હવે સરસ મજાનું તળાવ કર્યું છે. ડુંગર ઉપર વાદળું બેસી ગયું. જોઈ લ્યો ભાઈ મૂર્તિ કેમ છે.
બસ સ્ટેશન પિકઅપ. એ આપણી અડધી ગાડી ભરાઈ ગઈ છે. વડેન કામોટો પાછો આવ્યા નાખવા. ઓલી ગાડી થોડોક માલ નાખી દે, પછી આપણે ભરવાની. ફાઇનલી આપણી ટપાલ આવી ગઈ છે. નો એન્ટ્રી અત્યારે ખુલી છે, તો આપણે આવી ગયા છીએ અત્યારે કલ્યાણની અંદર. કલ્યાણ, કલ્યાણ, કલ્યાણ સર્કલ ભાઈ. ઓ ગાડી પણ એવું કરે. ડોંબીવલી સર્કલથી આગળ ભાઈ. ડોંબીવલી સર્કલથી આપણે માલ લીધી છે ડ્રાઈવર સાહેબ. આપણે પાછું 250 લીટર નાખી લીધું છે, હવે વાંધો નહીં. સવારના ભાઈ 7:45 વાગ્યા છે ને વલસાડ દે છે ભાઈ વરસાદ એકદમ. વલસાડમાં અત્યારે જઈએ આપણે, જોઈ લ્યો તમે, ઠેકાણે ઠેકાણે પાણી ભરી દીધા આમાં તો અટાણે તો લાંબી જીતે. જોઈ લ્યો, પાણી ભરી દીધા હોટલોમાં, પાણી ભરી દીધા હોટલોમાં. જોઈ લ્યો ભાઈ, રોડના કિનારે પાણી ભર્યા. જોઈ લ્યો, ફુવારા પડે હો ભાઈ વરસાદ વરસાદ નામી છે. 9 વાગ્યા છે ભાઈ, આપણે પૂગ્યા છીએ સુરત પલસાણા. જોઈ લ્યો, અટાણે આપણે લાઇટો ચાલુ કરીને ગાડી હાંકવી પડે, નકર સામે કાંઈ દેખાય નહીં. હવે અંધારું થઈ ગયું. મહેન્દ્રાનું ઉતમાં ટીંગાડી દીધો આપણે, ટાઈટ ચડી ગઈ ને. વાહ, વાવ, તાપી નદીનું પુલ ભાઈ. સામેની સાઈડ આપણી મારુતિ વાળા ઘડી ગુમડા જાય, ઘડી ગામડા જોઈ લે, જોઈ લે, ગોથા મારે. જલ્દી જવું હે. વરસાદ આવે હે, પાણી જો ગટરમાં ભરાઈ ગયું. સવારના 5 વાગ્યાનો ચાલુ છે ભાઈ, અત્યારે 12 વાગ્યા તો અઢી વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. હા, ડમ્ફરમાં પાણી જતું, પાણી જતું થયું ડમ્ફરમાં. આવે ભાઈ. ઘણા ટાઈમ પછી આપણે દિવસના જઈડા છીએ એક્સપ્રેસ. મહેશભાઈ આગળ છે. આવી ગયા છે ભાઈ આપણે ગાંધીનગર રિંગ રોડ ઉપર. અહીંથી આપણે બ્રિજેથી ખાલી સાઈડ મારવાની થશે હમણાં.
મહેસાણા આ બાજુ. કડી, મહેસાણા, પાલનપુર. ભાઈ, સવાર સવારમાં થઈ ગયો છે વરસાદ પાછો ચાલુ. હમણાં તો ભૂકા કાઢે છે વરસાદ. આપણે અહીંથી હવે છેટું 50 કિલોમીટર. 7 વાગ્યા છે ભાઈ. કેવું આપણે જો અંધારા જેવું થઈ ગયું છે, હજી તો ઉગ્યો નથી. વરસાદ વરસાદ. મહેસાણા બાયપાસ હોવાય આ બાજુ સિટીમાં જવાનું, સિટીમાં આપણે ટર્ન છે, આપણે બાયપાસ લઈ લેવાનો. ભાઈ, આપણે અહીંથી મારવાની છે ખાલી સાઈડ આગળથી. જોઈ લો સામે મંદિર. એટલે સીધો બેચરાજી ચાણસ્મા રોડ આવી જાય. આવી ગયા છે, થઈ ગઈ છે આપણે ગાડી ખાલી કરવી ચાલુ. એક બંડલ ઉપાડી છે હાઇડ્રાવાળા ભાઈએ. ઓલી ગાડી છત્તીસગઢથી ભરીને આવી હતી. એક ભાઈ ત્રણ ઉપાડ્યા હતા. અલગ અલગ માલ અલગ જગ્યા ઠેકાણા થાય ખાલી. બીજો ફેરો ઉપાડો, કેટલા ઉપાડો છટકી ગયો હતો. કેટલા ઉપાડી લીધા જોઈ લ્યો. અહીંથી જવાનું હોય વિસનગર. મહેસાણા બાયપાસમાંથી બાયપાસ કર્યો છે પાંડુ ગામ થઈને. આ ભાઈ આપણે રસ્તો દેખાડવા આવે છે ભેગા, વિસનગરના જ છે ભાઈ. કેમ બ્રિજ બનાવ્યો જોઈ લ્યો. વાલમ ગામ આગળ છે ભાઈ, 5 કિલોમીટર આગળ વાલમ. આપણે ભૂગી ગયા ભાઈ વિસનગર. હવે અહીંથી આપણે વિજાપુર રોડ લઈ અને જવાનું છે ભરવા. જોઈ લો વિસનગરની માર્કેટ. ગયા છે ભાઈ આપણે કચરામાં કચરો ભરવા, જો ભરવાની ચાલુ કરી દીધી છે. આવી રીતના ગાયો ખાલી થઈને ભરાય તો મજા આવે. થઈ ગયા છે ભાઈ આપણે પાંડુ વાલમ, વાલમ રોડ ઉપર. વાલમિયા જોશું તારી વાટ. એ વાલમ ગામ આ બાજુ આવ્યું છે પાછળ. અને છાંટા ધીમે ધીમે ચાલુ થયા છે. થોડીક વારમાં ફૂલ વરસાદ પડી ગયો હવે. મહેસાણા બાયપાસ રો નામી ઠેકી ગયો વરસાદ. આવી ગયા છે ભાઈ આપણે મોઢેરા. મોઢેરા આજે ભાઈ ફાઇનલી આપણે બહુચરા માતાજી મંદિર આગળ આગળ આવશે, તમને કરાવું દર્શન. પોલીસવાળા ના હોય તો. બહુચરાજી સર્કલ આ બાજુ આવ્યું છે મંદિર. મંદિર તો અહીંથી ન દેખાય. જોઈ લ્યો ટ્રાફિક અને રોનક. બહુચરાજી બોર્ડ ના ભાઈ ભાઈ. મહાદેવનો ભગત રસ્તામાં ઊભો છે. વાદળા કેમ હે? એક જાતનો ડુંગર જ થઈ ગયો. રિક્ષાવાળા બહુ ઉતામળ કરે ભાઈ, જોઈ નહીં ખટારો હે કે હું હા તે જાય ભાઈ જાય. માંડલ બેચરાજી સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયનમાં આપનું સ્વાગત કરે છે. જોઈ લ્યો ભાઈ, બધા આમે પડ્યા બધા. આગળ આ બાજુ પડ્યા હે. અહીંયા વધારે મારુતિનું ને સુઝુકીનું ને હાલે છે વધારે. ફોર વ્હીલો ભરી ભરીને વયા આવે. વિરમગામ સાણંદ અહીંથી આપણે બાયપાસ મારવાનો હે. હનુમાન બાપાની મૂર્તિ લાગે. અહીંયા વધારે પૂરતી આવી ગાડી જોવા મળે તમને ભાઈ. હનુમાન દાદા જ છે. જય બજરંગ બલી. આપણે આવી ગયા છે, આપણે ધૂપ દીવા કરી લીધા. ધૂપ દીવા કરીને આપણે ત્યાંથી હાલતા ગયા છે ભાઈ. આપણે કચરાની કંપનીની બાજુમાં પેલા કાચો રોડ હતો, તાણે હેવી સિમેન્ટનો બનાવી દીધો છે મસ્તીનો એકદમ. એવો આરામની ગાડી હોય જાય. પેલા થોડીક તકલીફ પડતી. વરસાદનું પાણી ભરાણું બહુ સામે દેખાય, આપણે જવાનું. ભાઈ, આપણે આ વિડીયો અહીંયા આપણો કરી છે પૂરો અને મળીએ આપણે એક આગલા વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ. લાઇક, શેર અને કમેન્ટ કરો ભાઈ. લાઈક બહુ આવતી નથી વિડીયોમાં.